હા, મારું ભીમપુર, હા.
હા, આઈ આઠમ આઈ, આઠમ આઈ ને હાથમાં ખાણે આઈ. મને હવે જવા દે. પેલા તો પેલા કચરાજી ના અને કચરાજીને જઈને વાત કરું. શેંકુ આ ફેર ઈરા ભૂલી ગયા છે કે આઠમ આઈ છે. હવે આઠમ નો જુગાર જોમશે હવે ફૂમતાજીના અડ્ડા ઉપર. મને જવા દે ખાલી.
પછી એક તો વેળા વેળા હેતરમાં જતી રહી, મને ફોન મારીને જતી રહી બધું.
હા. કચરાજી.
હા.
આ બધું હું લીધું છે? તમે સોણ ભરો છો?
ઓહો.
અલ્યા, આ બધો કોમ ના કરવાનો હોય. હવે તો હવે મુએ આગેવાન બની ગયો છું ને તમે હવે આગેવાન ના વાહમાં રહો છો ને આવો કોમ કરો છો.
તે કરવાય પડી.
અને એ બધી વાત જવા દેજો. આજે હું છે ખબર છે?
દાડો છે.
હટ, તારું ભલું થાય, ઓને તો કોઈ ખબર નહીં. કોક યાદ કરો, આજે હું છે?
મન તો નહીં ખબર હું છે.
ઓનો શેમ કરીને સમજાવો. આજે છે ને આઠેમ છે.
અલ્યા, મુએ ભૂલી ગયો, આઠમ હતી આજ.
એટલે આઠેમ નું શું કરીએ છીએ આપણને તમને ખબર નહીં?
ઓહો.
શું કરીએ છીએ બોલજો.
આઠમ જ આપણે નહીં તો મટકી ફોડીએ છે આપણે.
યાર, મારું મગજ આર્યો હમણાં ફેવરી નાખે છે. મગજ જેલું છે ને આર્યો વધારે ફેવરે છે.
ખુમતાજી.
હા.
હું ગોળ ગોળ ફેરવો છો, સીધું સીધું કહી દો કો.
ઓન હવે બતાવવું જ પડશે મારે. કોઈ યાદ આવે છે?
ના.
અલ્યા, ઓને હવે હા, આઠમ નો જુગાર ખબર છે આપણો તમને?
હા, પેલા રમે તે ને.
હેડો કદા હવે તૈયાર થઈ જો.
તૈયાર જ છીએ અમે તો.
તૈયાર છે એટલે ઓમ તૈયાર નહીં, પૈસામાં તૈયાર થઈ જો, આઈ જો હેડો.
પૈસા તો આપણા ઘણાય છે.
ગળાસી તો લઈને આવી જો, હેડો તાણ મારા ઘેર આવી જો.
અમે હાથન ખણ તો આવતી હતી, હવે આજ તો રમી જ લઈએ, હેડો.
હેડો તાન, આપણો પેલો દરરોજની જગ્યા છે એ આવી જાજો તાન રમવા.
હા, આવો જો.
મારે હજી બુધાલાલને કહેવાનું છે અને હજી પેલા મોળોજી એ બાકી છે.
હા, કેતા.
હેડો હો, ફટોફટ આવો હો.
હા, આવું.
પૈસા ના ભૂલતા. અને આજ તો જો હું કોઈને ઉધાર નહીં આલું પૈસા હો, વ્યાજ બાજુ પર નહીં મળે, માગતા ના.
હા.
પૂરેપૂરા પૈસા લઈને આવજો.
એ કાશાય વધારે પૈસા છે, હું લઈને આવો.
ઓ ભાઈ, ભેંસ વેચી છે એટલે પડ્યા હશી હાલ તો. બુધાલાલ, તમને હજી મારી તો ખબર જ નહીં.
હા, બોલો કુંભાઈ. કેમ?
કેમ કહું, મારા બાએ બાજી રમવામાં એકો હતા ને મુએ હાલ એકો જ છું ગામમાં.
તમે એકો છો, હું આખા ગામમાં ગઢવાળા હું ફરું છું બાજી રમવા, ખબર છે?
અલ્યા એ બધું જવા દે હવે. આ છે ને આ બંગો બેઠો છે ને હવે બંકો, એટલે કોઈનું એ કોઈ ના આબા દે, ખાલી આ આબા દો ખાલી બધો. આજે બધા પૈસા હું જીતી ના જાઉં તો મારું નામ ખુમતાલજી નહીં.
એ તો હું તમને હરાઈ દઉં છું, તમે જો ખાલી ખુમતાળજી, તમે હું પૈસા જીતીને તો.
પેલા ખિસ્સામાં બતાવજો કેટલા લઈને આયા છો.
આ ઘણા લઈને આવ્યો છું.
ઓવા ઘણા લઈને આયા ને ઘણા ઘણા કહેવા વાળો તો અત્યારે ખિસ્સામાં તો કોઈ હોય ના, બોલી દે આખી ઘણું બધું તો.
તાણ એમ તો તમે કેટલા લાવ્યો છો?
અમે તો થપ્પી લઈને આયા છીએ.
થપ્પી કાલે તો પેલી ડોશી મારતી હતી, એમ કરતી હતી, હું થપ્પી લઈને આવ્યો છો?
હારી તું એવું કરતો હતો રે?
હું અઠારે જોઈ રહ્યો હતો શેમ.
એ બધું તો અમારે ઘરની મેટર છે, એમાં તારા નહીં પડવાનું. આ કીધું તને. એક તો આ કેટલા રહ્યા મોડું થાય છે, આમ હાથમાં તો ખણ આવે છે ખણ.
આવો ખોમતા કા, કેટલી વાર છે?
તમે એવું કરવા આયા છો?
રમવા આવ્યો છું.
કોને બોલાયા છે?
ગમે તેને જ ના બોલાય, પણ હું તો રમવા આવ્યો છું.
એટલે પૈસા લઈને આયા છો?
ઓવા 2 રૂપિયા લઈને આવ્યો છો ને.
આ જો 200 રૂપિયા લઈને તો રમવા આયા છે યાર. એટલે 200 ના કેટલા કરીને જાશો ડબલ?
જે થાય ના થાય પણ ઘેર ઘેર જતા રહો મેં તો.
ના ના નહીં મેળ આવે હો, કોઈ મેળ નહીં આવે.
જતા
શેમ? હું તો રમવા આવ્યો છું કોઈ.
ના તવન નહીં રમાડીએ, તવન નહીં રમાડવામાં આવી.
શેમ?
તમે જે એક તો પૈસા લાયા ને તમે અમારું હોય હવે તમારી ને અમારી બનતી નહીં હવે.
હવે પૈસા ઓછી નહીં આલી.
પોલીસ વાળાને પકડાઈ દે પાછો.
અલે તારાથી થાય કરી લેજે, નહીં બીવાતા પોલીસ ને.
બંધ થાજે એમણે.
પોલીસ તો અમારે કંદી તો હપ્તા લઈ જાય છે.
હા હા, જોઈ છે ને, અમે સેવા આપતા લેશો.
પોલીસ શું અમને પકડે?
અમને પૈસા એ કઈ ઉભા હતા કે નહીં ઉભા હતા?
અલે આ ખાલે ખોટી અમારા આઠેમ બગાડે તો ઉપર ઓન કરવો છે
હારું, અમને હાલત બોલાઈને આવું ફાખા.
ના જો તમે.
નક હમણાં થાપાવ છું એનો હોય.
હા, અત્યારે વહેલા વહેલા છે ટપકી પડ્યું છે.
આ શિક્ષોથી હેડો આવ્યો તો 200 રૂપિયા લઈને રમવા આવ્યો તો.
તાણ
આવું તો તારા 200 રૂપિયા તો શું આવે છે?
શેકણી નહીં આવતી અત્યારે. તાણ
આવા આવા ને આવા રમશી આર્યા.
ખુમતાજી,
આઈ ગયા તમે?
શાન રમવાનું ચાલુ કરવાનું છે?
આબા દો કે બધો
શાને આપશું બધા?
કેટલા પૈસા લાયા તો?
કેટલા લઈને આયા છો?
203 નોટો.
ઓ તો શું હવે ગણતરી જ નહીં આવડતી.
ઓન તો અભણ છે, ઓન કોઈ આવડતું.
તમાર કરતી વધારે આવડે છે.
હવે રવા દો કે આર્યા છો કે રમવા આયા છીએ. આજે તો જો મુળાજી ચોખ્ખી જડ વાત છે.
હું છે ચોખ્ખી ચટ વાત?
તમારે કામ પૈસા પટી જાય તો હું નહીં આલું, આ ચોખ્ખી જડ વાત છે.
એ તો આલજો થોડા ઘણા ઉધાર આલજો.
એવું તો ના હોય. જોન તો તમે માગતા ફરો થોડા, અમારે તો બધાને આલવાના હોય, અમે તો રમવા લઈને આયા છીએ.
અમે નહીં લે તમારા પૈસા કોઈ.
અને એક સાચી વાત કરું, આ પૈસા તો ડોશી કંથી હંતાણી લઈને આવ્યો છું મો.
કોણ? તમારા ડોશીને કહી દો.
તું હું મને બ્લેકમેલ કરી છે? અલે થાપાય તો ગોમમાં જોવાય નહીં મળે, ગોમની બહાર જતો રહી.
ઓવે, પણ હું કહેતા હે તો તાર ડોશી તને ગોમની બહાર કાઢી મળશે.
એ તો વાત સાચી. ના કેતો ના કેતો
એ મુળાજી, એટલે તો હું કહેતો હતો કે આરા છે ને, કાલ ડોશી બેના વચ્ચે ઝઘડો થયો હતો, આ પૈસા બાબતથી જ થયો.
લે, તને કેટલું કહેવાનું, દાઢી વાડી સૂંટી નાખી. હમણાં વાત કોઈ શું કરવાની આવે છે? સોનું મોનું બેહરે કે બાજી રમવા આવ્યું હોય તો
હા, તમે હેડ ચાલુ કરો.
આબા દો.
હા ભાઈ વાત તો બુધાલાલ ને કુમતાલજી બધા બેસી ગયા હતા તો.
કેળો કેળો કડવાજી કેટલા રહ્યા હતા તમે તો?
આહા. હા, આવી જાય ને, લે હડજો.
પૈસા લાયા તો છો કે?
અરે પૈસા તો ઘણા લાવ્યો છે આજ તો.
તો બરાબર, નકા હમણાં પેલા આયા તા ને પેલા કાળુજી, તે પૈસા પેલા 200 રૂપિયા લઈને આયા તા.
હા, અલે એ તો આ લુખવાડ છે ગોમની હાવ ખાઈ.
સાચી વાત કરું, ગામમાં બધા ઘેર એના માગતા ફરી છે, પૈસા ઘેર ઘેર આવી છે ઉઘરાણા વાળા.
તાણી એ તો લુખવાડ હું રમે, હું તો ઢેકડો વેચી મારો ઘરનો બધો.
અલ્યા તારી ખોમતાળજી, આ તો કડવોજી કહે છે કે હું તો ડેકલો વેચી મારે છે.
હા,
દારૂ પી પીને વેસી મારી બધું.
એવો બધું જવા દો કે આપણે હું એ વેચાઈ જાય તોય આપણું શું જવાનું છે?
એ વાત સાચી છે.
એનું ઘર.
તાણ આપણે તો બાજીથી મતલબ કે.
ના ના, બરોબર છે.
ફૂમતાજી, ક્યાં ચાલુ કરવાનું છે?
હા, હેડો કે તમે શું જ્યાં તા?
એક કોમ કરતો તો.
હા,
લે આપણે 200.
લ્યો.
બસો લે.
લે તમે પાડું છે.
લે આપણે આવી ગયા બધા હો.
હા ના ના, કમ્પ્લીટ.
ના પાછા.
આ રૂમાલ માટે કોઈ લગાય.
કોઈ અંદર હવે
હા હા, બેસું બેસું બધું.
કોઈ ગડબડ ના કરતા અંદર.
ના ના, કરું છે.
ફોન માઈક તમારે તમને ખબર છે.
લે આપણે બંધ 500. લે આપણે બે 500 નું બંધ.
લેડો બુધાલાલ નાખો કે.
લે આપણે 500 બંધ.
ઓ તારી, લ્યો આપણે 500 નું બંધ.
ઉભા રહો. લે, આપણે તો કોઈ નહીં. લે, આપણે કોઈ નહીં.
હડો તાન. લે હડો.
શું કરો હેડો કે હવે?
નાખો કે તેમાં પૈસા તો નાખો પેલા.
આ નાખ્યા લ્યો.
ઓ તારી, આ તો બાજી દવા આવી છે. લ્યો તાનું.
ઓ તારી, આ તો આગેવાન બગડ્યા લાગી છે.
હા, કડવોજી બગડ્યા છે કે તો.
લે હડો હડો હડો, ફટાફટ કરો.
બુધાલાલ હેડો હેડો.
હેડજો.
લે આપણે છે.
ઓહો, હે ભગવાન, બહુ સારું આવજે. હા,
ખોમતાજી,
લ્યા તારી, શિયો મૂર્ખો હતો સાપા વાળો.
હેડો કોમ ફટફટ શું કરો.
ઓય તો હું હેડો, મારા જોકર આવ્યો છે.
અલે આ તારી, આ બુધાલાલ ને તો સાફ જ નહીં આવડતું. આવું
પણ અંદર
હારું
કરી રહ્યું.
જોકર આ તો બાજી લાવે, મને ખબર છે. મેં જોકર આવી ગયો.
હા, તમે હવે એક તો આખો દાવ ફેલ કાઢ્યો.
હા, હારું થયું. જો મારો જો જોકર તો ના આવ્યો જ ને તો આગેવાન નક્કી જીતી જોત. લેડો ફરીથી સાપો, આવું તો ના ચાલે. તમે હું જોકર ના હોય સાઈડમાં મેલો, મને હું જોકર બનાવવાનો છે?
લ્યો લઈ લેજો, હેડજો.
લા પૈસા લાવ હેડો.
એ કોઈ વધારા ના લેતા.
હા મેલ દો, પણ આર્યા તો મેલો, દાવના મેલ દે હેડો.
હા, દાદા મેલ દે.
લાવજો, હું સાપુ, તમારે કોઈ આવડતું જ છે નહીં.
હા લે. હા હા,
આગળ હરખી સાહેબ જો હો, કોઈ ચાલાકી ના કરતા.
અરે એક નંબર.
લે આપણે 200 500 બંધ.
લે આપણે બંધ.
આપણે બંધ.
આપણે બંધ. આપણે બંધ.
મુળાજી, મારું કે એવું મોનો તો પહેલા એક ફેર બાજી ચેક કરી દો,
હા, તાર
હારું યલતન ચેક
નકર તમારે હવે સમય સારો નહીં હેડ તો ફરી જાય ગમે તે ટાઈમ.
યલતન હું ઉપાડ.
કેમ કરું એમ મારે હું.
બધોય બંધ કરાવી છે ને મને જોઈ લેવા દે જ ના હોય તો. ઓ તારી, આ તો કોઈ નહીં. હેડો આપણે જ્યાં
એમ કરવા જ નાખી દીધી.
કશું નતું, બાજીમાં જ કોઈ આવતું નહીં મારતો.
મને જોઈ લે દે, તમારે નહીં આવે તો મારે શું છે? લે અમારે તો થોડું ઠીક ઠીક છે, રાખીએ અમે તો.
ના લે અડક બુધાલાલ.
ક્ષમતાજી લે 500 બંધ આપડે.
આપણે શું પાછા પડી? આપણે 500 નું બંધ.
ઉભા રહો, મને જોવા દ્યો. કોઈ નહીં લ્યો આપણો. મને જોવા દો. કોઈ નહીં આપણે.
બુધાલાલ હેડો હવે, નાખો નાખો.
હાલ્યા
આપણે પાછા કેટલાનું બંધ કરાયું?
આપણે નાખ્યા. અમે 700 નું.
લ્યો આ 800 નું બંધ.
લે 1000 નું બંધ.
અલ્યા તો માપ બારું નીકળે છે હવે. લે શો કરજો તાર શો.
શું મારે જોવા દેજે.
બુધાલાલ હેડો કે ફટાફટ કરો.
હા ફટાફટ.
તમે ગમે તેટલું જોવો, જીતવાનો તો આ ખુમતો જ છે હો હવે.
હા હા
કેમ કે મારા બાય કદી હાર્યા નતા જુગારમાં અને આ ખુમતો કદી હારવાનો નહીં. લે હેડો તા.
પેલ કરો તા ને.
ફલીનો એકો,
બાદશાહ ફલીનો,
દિલબર એકો,
દિલબર નો બાદશાહ,
કાળીનો એકો.
આ લાલ નો.
ખુમતાજી પાલટી આલશો કે?
ફૂમતાલજી તો
આલચો આલચો પાલટી તો આલચો.
વાપરો.
હારી ગયા આજ તો. એક કો આવી ગયો ને તો કોમ થઈ જત, પણ આજ તો હારી ગયા.
ખુમતાજી લાવ ભેગા
તમે રવા દો કડે વગર જાઓ ને
હા 200
ભેગા કરાવું છું.
શું ભેગા કરવાના નહીં, અડતા ના કોઈ.
રૂપિયા વધ્યા ખાલી.
ખુમતાજી એ તો
હટ ભિખારી, હું તો તને એક રૂપિયો નહીં આલો. પહેલી ચોખવટ નથી કરી?
તાર રમો, અમાર તો નહીં રમવું.
કે અમે કીધું રમો ના જો.
ના, આઈ જાય તે.
એ કોઈ અડતા ના, કોઈ અડતા ના અંદરથી.
હા,
બુધાલાલ આ મિલો.
એ તો મારા પૈસા છે, મોયથી નહીં લીધા.
ના ના, હું હાલ જોઈ છે.
ભેગા કરું છું
ના ના, કોઈ ભેગા નહીં કરવા.
આ તો મારા પૈસા ધણી થઈ જાય પાછા.
અમન ભેગા કરતા આવડી છે હારા.
અરે નોટો ફાટી જશે.
આ તો 2000 કે મારા છે.
કુકાડ કોને પૂછી નડી, કોને પૂછી નડ્યો મેં?
લે લે લે. તારા પૈસા તો કોઈ લે ના.
ફૂમતાલજી રમવું નહીં.
લડો, ચાલુ કરજો.
આપણે હવે ખમતી પાલતી છે. કીધું તું કે મારો ભાઈ હાર્યો ને કે હું એ હારવાનો નહીં હવે.
આ જોકર કોને કાલે ફૂમતાલજી પાછો?
તારે એક તો હું જોકર જ હેડ્યો આવે છે. ના ના, બુદ્ધિયાને જોકર જ હેડ્યો આવે છે, બીજું કઈ આવતું જ નહીં ને.
ફૂમતાલજી દોડતો ઉતરો.
ઉતરીએ છે. હા કોકો.
આપણે આપણે બંધ પાવું હો.
સાહેબ આ રમો, આ રમો. ઉભા ચારના બાજી રમતા ક્યાં લે? હા હા,
આ આઠમ આઈ તારની.
આ આ બોદલે અને આ બાજી રમવા, બાજી રમવા.
ઉભા રહો, ઉભા રહો સાહેબ, બોધવા દે પેલા. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, પેલા બોધવા દે.
આ તું એ આ બધા વે કાઢ્યા છે.
મને ના તો રમાડ્યો ને. હા સાહેબ, બધા પૈસા આવરી લે તમે તાર.
આ પત્તો લઈ લે બધો. આ બીજા કોણ કોણ હતા બોલે?
એ તો સાહેબ હું ઘર જોયો છે બધાના.
એ તો ના ના કહું.
હાસુ બોલ, હાસુ હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
કહું કહું કહું. આ ફૂમતારજી
અને બીજું
લા બુધાલાલ.
એ બધાના ઘર બતાય. લે
તાર મોઢા મુએ તારું હું બગાડ્યું તું તે?
તમે મને રમાડતા નતા કે એટલા લે હેડા આમ સોના મારા જેલમાં હવા ખાજો આમ.
લઈ લે, લઈ લે. કાલ ભાઈ તમારા ગામમાં બીજા રમત હજી જુગાર
ના અરે તો બધો દારૂ નો અડ્ડો ને આ બધો ચાલુ છે પાછા એના પર.
આ બધું ચાલુ છે.
ઓવા ઓવા,
આ લઈ લે,
નહીં ચલાવતા, આ તો જુઠ્ઠો છે.
એ તો બધા ગામ વાળા ભેગા થઈને માટલા માટલા પોળી નાખ તાણે ના આ બધું કરતા હતા.
લઈ લ્યો. અને
આ 15 દાડો પેલા ચાલુ કર્યો તો જુગાર હોવાને તો.
આ બધું ખૂમતા જ કર્યું છે.
આ પેલા પોલીસ વાળા વાહન પર આ જુગાર રમતા રમતા હંતા દે મને.
સાહેબ વાપર્યો.
હા,
અરે 15 દાડાથી બધા ભેગા થઈને રમો છે.
હવે ઓનનું શું છે?
ઓનમ કચરો છે.
અને આ બીજા પકડવા જઈએ ઓન નામ
એ તો બધા નામ છે બુધાલાલ ને ખુમતાલજી ને બધા છે.
બધા જ.
ઓવા
લે સાહેબ તો આ સાઈડ વળ્યા છે.
અલે તારી, અરે આમ કેમ તેમ થાય છે મને તો. કાળો મોટો આ સાઈડ લઈને આવ્યો સાહેબ ને, ના તો જુગારમાં લીધો નહીં રંભા, બહુ રૂપિયા લઈને આવ્યો તો હું ભારા મારતો હઈ ના. ના ના, આ જો કે આ લઈને આવું છું સાહેબ ને પકડાવશે તો આ તો હું એ કહી દઉં કે એ રંભા આયા હતા. આપવા દે તાણ.
લેડો કાળબા હા.
સાહેબ, હું આ કોઈ ઘંટાતું નહીં શકો. આ સાહેબ આ હંતાણો આ જો.
અરે એ કાળુબા, અરે એ રવા દો.
એ તો એની જાતે બાર છે, મેલ દે. ઉભો થા, ઉભો થા,
એ સાહેબ, આ ઝાડા થઈ ગયા છે આપણો.
ઉભો થા, ઉભો થા. ઝાડાત મોય કાઢ, ઉભો રહે.
અરે સાહેબ, સાહેબ, પેલા બોધવા જાઓ. એ હાલ હાલ.
બધ્યો લે, બધ્યો બધ્યો અને
એ કાળ મોઢા છો પકડાવ્યું છે.
બુધાલાલ, તઈ મને મેલીને આઈ ગયા તા ને તને પકડ્યા.
અરે આ
લઈ લેડો. બીજા શી હતા?
હજી સહી એવાના ઘર હું બતાવું છું, આ તો શું ખેતરમાં પી ગયા છે.
લેડો.
લેડા
હું તો બચી ગયો. પેલા કચરાજી વન તો એવા ધોકા ઝાપોટ્યા છે ને, મને હંતા ઉપર છે ને હમણાં પેલો ઓઇલ લઈને
લેડા સાહેબ, ઈ કોઈ કહેવાય.
જોવા તો દે મને, હોય લાલા પાન થઈ ગયા હોય.
એ કાળિયા, આ હવા પકડાયા, અમને પકડાયા.
બંધા કડક થાપા આવશો. રમાડે તો તમને.
હું એ બધું કર્યું છે.
હા હેડન તો મને કયો.
200 રૂપિયા કોણ રમાય તે?
રિહાયા કાળિયા રિહાઈ.
બીજે છે સાઈડ ઘર છે?
એ આગળ
મને ખબર છે.
આ સાઈડ તો નહીં કે?
જોજે સાહેબ, આ બીવરાવું છે કેવું તમે.
અમુરખ અમુરખ અમુરખ. કાળુબા, અમાર તમારા ગામમાં કેટલા જણા બાકી રે?
હા, બે જણા બાકી જ સાહેબ હજી.
બીજું કોણ કોણ છે?
આ એ પેલા ખુમતાળજી અને કડવોજી આગેવાન.
અને આ દુકાન કોની છે?
એ જોઈ ચેકિંગ તો કરી લે.
પણ દુકાન કોની છે?
એ વન ભાઈની જ છે.
એમાં ભાઈ તો ચેક તો કરવી જ પડે ને, હું આઈને બેસ્યા હોય.
હા સમજ્યા. સાહેબ, તમે બાયણા ઉભા રહો, હું ચેક કરું મોય.
હા
એ મને ખબર છે વાંધાનો.
હા, લાવો આમ પકડી લો.
5 કિલો પૌવા જો સાહેબ. આવી રહ્યો, આ પેલો હંતાણો.
બહાર પકડી લાવ, બહાર પકડી લાવો.
કાળુબા, 5000 રૂપિયા આલું હું.
નહીં, મારા 5000 રૂપિયા તો તું નહીં તો મારા.
મને છોડાવ, મને છોડાવ કે.
એને બહાર પકડી લાવો. ઓમ બેન, આ તમારા ગામના આગેવાન છે ને, પકડ
ઓવા ઓવા.
સાહેબ, સાહેબ, હું નતો, હું તો
હા, એટલે સાહેબ.
લે.
સાહેબ, સાહેબ, હું નતો, પણ હું તો આ દુકાનમાં મેલીને છો રમવા જાઉં હું.
હા પણ તું નતો પણ તારો ભાઈ હતો. લે, તાર જેવો જ હતો એટલે તને જ પોલીસ સ્ટેશન લઈ જવું પડશે મારે.
અલે મોટા, તારું મેં શું મોકલ્યું તું મને
કાળબા પકડજો
સાહેબ, આ ડબલ ઘોઘરી દે પાછા હતો.
પકડાવે છે?
એને. એને
ઈના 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 હજી મારું છે. તે તાર બોધલ્યો ને બોધલ્યો
સાહેબ, હું એને નહીં માર્યો પણ.
ઘૂઘરી કેમ આવે છે?
બોધલ્યો હેડો.
લેટ આયા.
હજી બીજું જે થાય છે.
આ તમારે બાઈક લેતા પણ એ તો શીખે છે જો ખબર નહીં કોઈ બાઈક લે વાહન લઈ જાય તો એક તો ચાલશે.
તે પકડી લો, બાઈક લેતા આવું.
હારું ઝડપી આવો.
એ કાળુભા, પૈસા 5-5 હજાર રૂપિયા લે, છોડી દો કે.
હું છે? નહીં તો આમાં તમારે 5-5 હજાર રૂપિયા.
આ લે રે 5-5 હજાર.
અમીર કા 20,000 થઈ, 20,000.
તો અમે તો રમવા ના પાડતા હતા, ના પાડતા હતા,
હું હતો નહીં.
આ કાળ મોઢો રહ્યો ને.
પણ ના પાડતા હતા એ બહુ રૂપિયા હું થઈ જાય. આમાં તો અમારે હો જેલમાં જ હતા.
એ કાળુભા, એ કાળુભા, આપલા સાહેબ આવું છું, 5-5 હજાર રૂપિયા મળશે.
નહીં મારે જોતા 5-5 હજાર રૂપિયા. તમારે પોલીસ સ્ટેશન ભેગા કરવાના છે. આ બાઈક આપવાની સાહેબ આ બાજુ હોય. હા,
આટલો બદલ્યો બદલ્યો આટલો. આ હોય બદલે તૂટી ના જાય.
આ નહીં તૂટે. આ દંડો પેલા આ નજીક પેલો પકડવાનો પાછો માણસ.
હા હા, એના જ જીત જઈએ આપડે.
એ તો રોડ ઉપર છે, ઘેર તો નહીં હાંતણો પાછો.
હા, લેવડો.
સાહેબ પેલો તો રોડ ઉપર જ આવે છે હંતણો.
કાળુબા, બીજો કયો માણસ હતો?
હા, આ પેટના હંતાયેલો જ લાગે છે.
જો હા,
આ પેલો હમો શું રહ્યો?
તે હત રાખો, મોઈકણ રહીને પકડીને લઈને આવું.
હારું
ચોય જાય ના ને તમને સોળો ને જલમાંથી.
હારું હારું.
મારો બેટો સાહેબ કેવો હતો ખતરનાક ને એક તો જેડો લઈને આયેલો. ઓ બે બેડામ એવી ઝાપટાઈ છે ને પેલા કચરાજીને. સારું થયું હું તો નાહી ગયો, હું તો પૈસા લેવાય નહીં રહ્યો મારા જીતેલા. હંકાવા દે ને, હા ઓના ઉપર જ ચડી જવા દે. મેં કા સાહેબ એ હંગાથી પેલો કાળિયો હંગાત છે ને એટલે એ રહ્યો તો નીચ છોડ. આ ઘેર ઘેર જઈને પણ એને શું ખબર કા ખૂમતો છે ને એનાથી એ માથા ભારે છે, ઘેર તો કદી હંતાય જ નહીં. આવો કે હવે આવો બચ્ચા, આવો આવો મને પકડવા આવો. નાણા કાળ મુઠાને તો પછી વાત છે, આબ્બા દે ખાલી.
કાળુભાઈ કીધા હતા કોઈ જ હંતોનું જ છો. હું આળું કેટલે ગયો. એ કાકા, આ ખુમતાજી તમારું નામ છે?
હા ના ભાઈ ના, હું તો ભાઈ ફિટિંગ કરવા આવ્યો છું. આ પાટિયું ટોકન મારવાનું છે.
ખૂબ ચોકન છે સાઈડ પાટી મારવાનું છે?
પેલી સાઈડ, પેલી સાઈડ
પણ પેલી સાઈડ પણ આ વળુક તો ઓમ છે ને તમે કયો એ સાઈડ મારવાનું પાટિયું? નેસાવો નેસાવો નેસાવ નહીં, નેસાવ નહીં આવતા.
લાગે છે સાહેબ. આ સાહેબ મારતા ના,
નેસાવ, આ શું બોલો?
મારતા ના, મારતા
આ પાઘડીમાં તમે બેઠા હતા કે નતા બેઠા ત્યાં કણ રમવા?
સાહેબ. લે કોક લઈને પતાવવાની વાત કરો કો
લેવા નહીં. અને પત્તો તમારા પાસે છે. બતાવજો બતાવજો. હા હા હા, હા બોલ.
સાહેબ. નાખવા દે ના.
કાલુબા, એ મોણે તો જે થોભલા પર ચડ્યો તો પણ જતો રહ્યો.
હા. પકડી ના લેવા, તમે મૂર્ખા ગયા છો સાહેબ, તમે શું કહો?
પકડી તો લીધો જ પણ જતો રહ્યો.
હા, તને વવાન લઈ દે, એને જ બસ લઈ દેજો.
એના હું કાલે ઘેર આવશે કે તે મને ફોન કરજે, નહીં હું લઈ જોઈ.
ઓવા. સારું, તે વાંધા લે, વાંધા લઈ દે.
અને
સાહેબ, આ આગેવાન કહેતો હતો તો સાહેબ તો હપ્તા લીધે.
હા, એ હું શાને હપ્તા લીધા લે?
સાહેબ, હું નહીં બોલે પણ એવું. સાહેબ, પણ સાહેબ હું નહીં બોલ.
સાચું બોલજે, સાચું બોલજે.
એ સાહેબ,
આજ કહેતો હતો ને,
કાળિયા હમણાં
સાહેબ આ 200 રૂપિયા
આજ કહેતો હતો ને.
ઓવા ઓવા,
લઈને આ રમવા આવ્યા હતા.
અને આરે આરે ચોકન લાગે.
એ અમાર ગોગાના છે.
હા, અને આરે ઓન નો મુઝા કરબા
એ કચરો છે.
કચરાજી કેમ રમવા ગયા બોલો પેલા. પૈસા કેટલા થી લાવજે પેલા તો.
તો મારા પૈસા નહીં.
રંબા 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 પેઢે પડ્યા છે. કાલ હું ધંધો કર્યો છે
આ હેતી કરે છે.
રંબા. અને કોકી ગાય વેચી હતી આરે કહેતા હતા
ઓહો વેચી દે, ઓહો વેચી દે.
અમને.
એ સાહેબ, એ સાહેબ, આ 200 રૂપિયા લઈને રમવા આવ્યા હતા.
અને આરે આરે એ શોથી રંબા હોત મને ફોન
એ
ના તો આય સાહેબ મો
કર્યો હતો.
આના કંથી રમવા આયા, પછી અમે ના રમાડ્યા કે તે કે પોલીસ બોલાવું.
સાચું બોલજો તમે,
ના તો જો સાહેબ મો રંભા
સાચું બોલજો નકર
ના તો છે સાહેબ મો.
ના ના સાહેબ, એ બે ત્રણ દંડા મેં છે તો એ તરત જ બોલશે. જોજો.
કાળ મુઢા, મને છૂટવા દે પછી તારી વાત છે. મને
ફોન બધો કાળબા બોધ્યો
આ બોધેલા છે, લઈ જા તમે તાર લઈ જા.
લાગશે.
આવ આવ લઈ જા. અમે
કાલે પેલો આવે મને ફોન કરજો.
હારું હારું,
સાહેબ, છોડી દો કા.
અમે વાન કઈ જરૂર નહીં ગામમાંથી.
સાહેબ, રાગે રાગે.